કાર્તિક મહિનામાં તુલસી પૂજાના નિયમો અને પદ્ધતિ. 1. રવિવાર અને એકાદશી સિવાય દરરોજ તુલસીને જળ અર્પણ કરો. 2. પાણીમાં હળદર અને દૂધ ઉમેરો અને તેને અર્પણ કરો. 3. કાર્તિક મહિનાના પહેલા દિવસે તુલસીને હળદર, વસ્ત્રો અને આભૂષણો અર્પણ કરો. 4. છોડની આસપાસનો વિસ્તાર સાફ કરો અને સાંજે દીવો પ્રગટાવો. 5. હળદર અને દૂધ ચઢાવવાથી સુખ અને સૌભાગ્યમાં વધારો થાય છે. 6. તુલસીના છોડ પર ત્રણ વાર તેના મૂળથી અને બે વાર ઉપરથી પાણી રેડો. 7. ભોગ તરીકે એલચીના દાણા અથવા મીઠાઈઓ ચઢાવો. 8. ધૂપ અને દીવા ચઢાવો અને ચાર વાર પરિક્રમા કરો. 9. જો જગ્યા ન હોય તો એક જ જગ્યાએ પરિક્રમા પૂર્ણ કરો. 10. સાંજના સમયે દીવો પ્રગટાવવો જોઈએ. 11. ચોખા અથવા સપ્તધન્ય દીવા નીચે રાખવા જોઈએ. 12. બીજા દિવસે આ ભાત પક્ષીઓને ખવડાવવા જોઈએ. 13. તુલસી પાસે કાંટાવાળા છોડ ન રાખો. 14. આ મહિને તુલસી નમસ્તકનો પાઠ કરો અને સાંભળો. 15. પૂજા કરતી વખતે તુલસી અથવા વિષ્ણુ મહામંત્રનો જાપ કરો. મિત્રો, વિડીયો પસંદ આવ્યું છે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. ધન્યવાદ.